સુરત જિલ્લાના બારડોલી નગરમાં વોર્ડ નંબર છ અને નવમાં ગટર લાઇન પાણીના રસ્તા પર વહી રહ્યું છે. વર્ષો પુરાની લાઇનનો કોઈ નકશો હયાત મળતો ના હોવાથી ગટર લાઇન અંગે વર્ષો જૂની સમસ્યાઓનો આજ દિન સુધી પાલિકા નિવારણ લાવી શકી નથી, જેને કારણે વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાવી સાથે ગટરનું દૂષિત પાણી પણ પીવાના પાણી સાથે ભળીને જવાની ઘટનાઓ સામે આવી રહી છે. નગરમાંથી મહાનગર બનાવવા સ્વપ્ન સેવતું બારડોલી નગરપાલિકાના શાસકોએ વિવાદ છોડતો નથી. યોગ્ય આયોજન અને દેખરેખ વગર થતા કામોમાં દૂષિત પાણીઓ ઉભરાવાની અને પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જેને લઈને નગરમાં અનેક વોર્ડમાં વિવિધ સમસ્યાથી રહીશો પરેશાન થાય છે. બારડોલી નગરમાં સ્લમ વિસ્તારની વાત કરીએ તો વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર નવમાં હિદાયતનગર સહિતના વિસ્તારોમાં દિવસોથી ગટર લાઇન ઉભરાઈ રહી છે અને દૂષિત પાણી જાહેરમાં વહેતા સ્થાનિકોને આરોગ્ય સામે પણ મોટો ખતરો ઊભો થાય છે. અનેકવાર રજૂઆતો લઈ ભાઈને દૂષિત પાણી કાયમી ધોરણે વહેવાનું બંધ થાય એવું કંઈ નક્કર આયોજન સુધી કરી શકે નથી. બારડોલી નગરમાં હિદાયતનગર સહિતના અનેક એવા સ્લમ વિસ્તારો છે જ્યાં આ પ્રકારની સમસ્યા હાલ ઉદ્ભવી રહી છે. પાણીની લાઇન માટે દિવસોથી ખોદકામ પણ કરવામાં આવ્યું છે, પરંતુ સમયસર એ ખાડાઓ પણ પુરાયા નથી અને પાણી રસ્તા ઉપર ઉભરાઈ રહ્યું છે. વિસ્તારમાં અનેકવાર પાણીની સમસ્યાનો પણ રહીશો સામનો કરી રહ્યા છે. જાહેર માર્ગો તો ઠીક, પરંતુ આ વિસ્તારમાં આવેલ દુકાન ધારકોએ તેમજ આંગણવાડીઓ પણ કાર્યરત છે. જો કે આ દૂષિત પાણીનો યોગ્ય નિકાલ નથી થતા આંગણવાડીમાં આવેલ શૌચાલય પણ દૂષિત પાણીથી ઉભરાઈ રહ્યા છે, જેનો ભોગ પણ વિદ્યાર્થીઓ બની રહ્યા છે.
હું ફરીદ સુલેમાન ગજિયા, બારડોલી નગરપાલિકા વોર્ડ નંબર છનો હું સભ્ય છું અને વારંવાર મારે આ વોર્ડની મુલાકાતે આવતા ઘણીવાર રજૂઆતો કરી છે આ ગટર લાઇન બાબતે, પરંતુ ગટર લાઇન કોઈ નવી બનાવાતી નથી અને આ જૂની જ ગટર લાઇનો છે જે વર્ષો જૂની નાના નાના પાઇપો છે, જેના લઈને એ ગટર લાઇનો ઉભરાઈને આ જાહેર રોડ ઉપર કાયમ પાણી ભરાઈ રહે છે અને નગરપાલિકાના કર્મચારીઓ તો સહકાર આપે છે, પરંતુ જે કામ ખરેખર કરવાનું છે, આખી નવી લાઇન ગટરની કરવાની છે, એ લાઇનનું કોઈ કામ થતું નથી. ઘણી વખત રજૂઆતો કરી છે અને સત્તા ઉપર બેઠેલા વ્યક્તિઓ જો આ તરફ થોડું ધ્યાન આપે તો નગર સુંદર અને સ્વચ્છ થાય. પરંતુ વોર્ડ નંબર સાત, વોર્ડ નંબર છ અને વોર્ડ નંબર પાંચને લગતો આ મેઇન રોડ છે અને આટલો સરસ રોડ જ્યારે આપણે બનાવ્યો છે ત્યારે ગટર લાઇન જેવી વસ્તુ ઉભરાતી હોય જાહેર રોડ ઉપર તો એ લોકોને આ આરોગ્યને પણ નુકસાન કરે છે. અને ખરેખર બારડોલીને સ્વચ્છ અને સુંદર જો બનાવવું હોય તો પહેલાં આપણે ગટર લાઈનો ઉપર જ ધ્યાન આપવું જોઈએ એવું મારું માનવું છે, પરંતુ સંજોગ વસાત અમારા એવા છે કે સંપૂર્ણ બહુમતીના જોરે મિટિંગોની અંદર કોઈ ચર્ચા થતી નથી અને ચર્ચા ન થવાને કારણે જ ખરેખર બારડોલી નગરના કામો આ રીતે રોકાઈ જાય છે. મારું એવું નથી કહેવું કે ભાઈ ફક્ત મારા વિસ્તારમાં જ આ પરિસ્થિતિ છે, પરંતુ આજે વોર્ડ નંબર સાત, પાંચ અને છ ત્રણે ત્રણ વિસ્તારને લગતો જ્યારે મેઇન રોડ હોય તો અમે ચોક્કસ બાર સભ્ય થાય છે. જો બારે બાર સભ્ય જો એક સાથે સામાન્ય મિટિંગની અંદર જો રજૂઆતો કરે તો જ કદાચ આનું પરિણામ આવે એવું મારું માનવું છે. હું હજુ પણ મારા બારડોલી નગરપાલિકાના પદાધિકારીઓને આ થકી વિનંતી કરું છું કે ભાઈ તમે તાત્કાલિક આ વિસ્તારની મુલાકાત લો અને આવી જૂની જે ગટર લાઈનો છે એને તાત્કાલિક બંધ કરીને નવી ગટર લાઈનો કરો, તો જ તમારે બારડોલી સ્વચ્છ અને સુંદર અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય એ રીતનું બારડોલી આપણું બની જાય. એટલે
પીવાના પાણીની પણ હિદાયત નગરની અંદર ઘણી તકલીફ.
પીવાના પાણીનું આજે છેલ્લા લગભગ મારા ખ્યાલથી આઠથી દસ દિવસથી પરિસ્થિતિ બહુ ખરાબ છે. નગરપાલિકાના કર્મચારીઓ આવે છે, કામ કરે છે, એના માટે કોઈ આપણે ના નથી કહેતા, પરંતુ એના કોઈ નકશા કે કંઈ જ નથી, જેથી લાઈન મળતી જ નથી. એટલે અત્યારે એ લાઈનમાંનું પાણી ક્યાં જાય છે એ કંઈ ખબર નથી. અને કંઈક એવું જાણવા મળ્યું છે કે જીઈબીના માણસોએ આ ડ્રીલ કર્યા પછી અંડરગ્રાઉન્ડ પાઇપ કંઈક લાખ્યા, ત્યાર પછી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો મારું એવું માનવું છે કે જ્યારે પણ આપણે કોઈને કોઈ અંડરગ્રાઉન્ડ કામની મંજૂરી આપીએ તો એના પાછળ આપણી દેખરેખ પોતાની પણ હોવી જોઈએ અને જે તે કામ કરનારાઓને પણ અમુક શરતોને આધીન આપણે આપવું જોઈએ કે જેથી આપણી કોઈ પણ લાઈનને નુકસાન ન થાય અને જ્યાં પણ નુકસાન થાય એ તાત્કાલિક આપણે રિપેર કરી શકીએ. પણ નવા ચૂંટાયેલા સદસ્યો, નવા ચૂંટાયેલા પદાધિકારીઓને બારડોલી નગરનું જો જ્ઞાન ન હોય તો એ લોકોએ જૂના પદાધિકારીઓને પૂછવું જોઈએ અને જૂના આપણા આગેવાનોની પણ સલાહ લેવી જોઈએ આ બાબતે. એ બધું થતું નથી એટલે જ બારડોલી નગરને આજે થોડુંક મુશ્કેલીમાં પડે છે. એટલે મારી મારા પદાધિકારી, મારા સાથી મિત્રોને પણ આપના થકી વિનંતી કરું છું કે બારડોલી નગરને આપણે સુંદર, સ્વચ્છ અને નીત આરોગ્યમાન બનાવવા માટે આપણે બધા સાથે રહીને જો દરેક વિસ્તારોને આપણે સારી રીતે સર્વે કરીને જો કામ કરીએ તો હું એમ ચોક્કસ કહીશ કે બારડોલી નગર એક સ્વચ્છ અને સુંદર બની શકે અને લોકોના આરોગ્યને પણ આપણે નુકસાન નહીં કરીએ. તો મારી આ તકે વિનંતી અને આપ સાહેબને બી નમ્ર મારે ખાસ ખાસ આભાર વ્યક્ત કરું છું કે આપ આ અમારા વિસ્તારની જે મુલાકાત લીધી અને અમને જે બોલવાની તક આપી એ બદલ આપનો પણ હું આભાર વ્યક્ત કરું છું.
રૂબીનાબેન બોલું છું, વોર્ડ નંબર છ માંથી. અમારે ત્યાં એક મહિનાથી પાણી નથી આવતું, ખાડા ખોદી કાઢેલા છે, નાના નાના છોકરાઓ ત્યાંથી અવર જવર કરે છે, પડી જાય તેની જવાબદારી કોણ લેશો? તે અમારી પાણી કેટલા દિવસથી આવતું નથી, તે પાણી તમારે અમને આપવાની જરૂર છે.
ગટર લાઈન.
ગટર લાઈન હો ને ગંદકી હો બહુ છે, એટલે ક્યાં જવું અમારે?
બધું પાણી મિક્સ થઈ ગયેલું છે, ગટરનું બી ને
ગટરનું ને નળનું પાણી મિક્સ થઈ ગયું છે. એ પાણી પીને બધા બીમાર થાય છે, એટલે અમને ચોખ્ખું અને સ્વચ્છ પાણી આપો.
मेरा नाम माज मेमड़ है, ठीक है, और मेरी दुकान है यहाँ। तो काफ़ी टाइम से मेरे को दिक्कत होती है। सत्ताईस तारीख से खड्डा खोदा है और वहाँ आगे से नापक पानी भी आता है, गटर का पानी निकलता है, तो जाने वाले को दिक्कत होती है। और काफ़ी टाइम से काम किया है यहाँ पर, पर वो काम यहाँ पर अभी जो क्या बोलते हैं उसको, फोल्ड आता है ना, फोल्ड, वो नहीं मिलता है, ठीक है। तो इसके लिए ज़्यादा आपकी मिनती है नगर पालिका से कि आप जल्दी से जल्दी काम कराइए, ठीक है। मिलते हैं।
બારડોલી નગરના આવા સ્લમ વિસ્તારોમાં જ્યારે જ્યારે પણ સમસ્યા સર્જાય છે ત્યારે પાલિકાના કર્મચારીઓ કામ કરવા તો પહોંચે છે, પરંતુ વર્ષો જૂની અને ગામતળ જમીનની લાઈન હોવાથી કારણે પાણી ઉભરાવાની સાથે ગટર લાઈનનો કોઈ ચોક્કસ નકશો હજી સુધી પાલિકા દફતરને જોવા મળી રહ્યો નથી. તદુપરાંત આવા સમયે પાલિકાના અધિકારીઓ પણ કર્મચારીઓને ભરોસે કામ છોડીને યોગ્ય દેખરેખ અને આયોજન નથી કરતા. આવા વિસ્તારોમાં સમસ્યા ઢેરની ઢેર રહી છે, ત્યારે આવનાર દિવસોમાં આ વિસ્તારોમાં પાલિકા દ્વારા નક્કર આયોજન કરી રહી છે તે સમસ્યાને છુટકારો આપવામાં આવે એવી પણ માંગ કરાઈ રહી છે.
હું કિરણભાઈ ચૌધરી, હાઇડ્રોટેક એન્જિનિયર, બારડોલી નગરપાલિકા. અ, આજની તારીખે આપણે હિદાયતનગરમાંથી રજૂઆત આવી છે આપણે પાણી અને પાણી લાઈન બાબતે, કે પાણી નથી આવતું એ બાબતે. તો જ્યારથી આપણને ત્યાં પ્રોબ્લેમની રજૂઆત મળેલી છે ત્યારથી આપણે કામગીરી ત્યાં ચાલુ કરી દીધી છે ને હાલ બી ચાલુ છે, બરાબર ને? એક બે દિવસમાં એ કામગીરી સોર્ટ આઉટ થઈ જશે, મતલબમાં પાણીની.
એ લોકોનું કહેવું એવું છે કે વીસ દિવસથી ખાડા ખોદેલા છે, હજુ પૂરાયા નથી અને પાણીની કોઈ ફોલ્ટ મળતો નથી તમને.
આપણને આપણને જ્યારથી રજૂઆત આવી ત્યારથી આપણે કામગીરી ત્યાં સ્ટેજ પર ચાલુ છે મતલબમાં, ને એક બે દિવસમાં એ સોર્ટ આઉટ થઈ જશે.